કપાય મોટો જબરો થઈ ગયો. સવારનો પાણી વારું, ઓલી ડોશીને ખબર નહીં પડતી હોય કે લે ડોવાને ટિફિન દઈ આવું. ભૂખ એવી લાગી અને આવડી ઉંમરમાં આવું મારે નાકા વરાતા હોય છે. લાય રેડ પાણી મૂકીને બપોરો કરી આવું.
આ છોકરો શું કરે હે? ઓયા પાણી વારવા જવાનું હે, એના બાપા હવારના ગયા હે. એ બટા, એ તને કહું બહાર નીકળ. શું કરે હે?
શું કહો?
એ ઓલી વાડીએ પાણી વારવા જવાનું હે, તા બાપા હવારના ગયા હે.
એ હમણે જઈ પોળો ખાવ ને, તમારેથી તો ગલી કઈ ન ખમાતું.
લે તોતડું બોલે છે અને કઈ કામ કરવું નથી, નકરું હું છે, શું કરું તારું તો?
હમણે જઈશ હું.
શું હમરે છે? એ તાર બાપા વી આયા.
ડોશી, તને ખબર ન પડતી હવારનો હું પાણી વારું, હું એકાદ છોકરાને પાણી વારવા મોકલું, મને ભૂખ લાગી હે.
એ અત્યારે ઘાટી તે તા ખારો થાય હે કે હું નથી જવાનો.
તે જ મોઢે સડાયા હે.
એ કયો એને પાણી વારવા જાય.
હા, હું નથી જવાનો પાણી વાળવા.
તો તારે ક્યાં જવું હે?
તો પેલા મારા લગ્ન કરાવી દો, પછી હું જઈશ પાણી વાળવા.
કપામાં આવડા આવડા ઝીંડવા જાય હે, કપા બપા વેસાઈ જાય ને એટલે તારા લગન હું કરાઈ દઈશ.
તો તમે તે ન કહો મારે લગ્ન કરાવવાનું.
તારા હાટુ ક્યાં સોડી ગોતવી તોતડી? ઘણી જગ્યાએ મેં માંગા નાખ્યા હે, પણ કોઈ હાથ નથી પાડતું.
ચાય ન જતા બા, મારા બાપુ લઈ.
એ બટા તું કામ કરીને એટલે હેને તારા લગ્ન કરી દેવા હે, જા પાણી વારવા જા.
તો મારા લગ્ન કરાવી દીધો ને તમે?
એ હા.
તો હું દઉં પાણી વાળવા.
હા જા. આ લેતો જા સંપલા. એ હાલો તમને ખાવાનું દઉં.
હા, પાણી હરખું વારે તો હારું, નકર રેડ મૂકીને હુઈ જાય એવો હે આ ગાંડો.
એ જેવું વારે એવું, અને બહુ કેતા ને નકર ભાગી જાય છે.
હા.
હા હાલો હાલો.
હા હાલો.
લોહીદાન મને એકલાને પાણી વાળવા તગલે, એમનો મોટો ચોકલો લઈને લખડવા તગલી મૂકે ગામમાં. કાયમ મને એમ કે જા દીકરા તું પાણી વાળવા. ક્યાં પાણી હાલતું છે? આ અહીંયા હાલે. આમ જો કપા કેવડો મોટો થઈ ગયો હે. આમાં મને બીક ન લાગે? મને રોજાને એકલાને કાઢે. આવડો મોટો કપા હે, આમાં બીક ન લાગે? આ મા બાપા મને રોજાને એકલાને જ કાઢે. આમાં કાંઈક જનાવર ન લેતા હોય. લાય એકાદું ગીત ગાઉં. બે વફા તને દુલતી તલામ, દુલતી તલામ, દુલતી તલામ, બે વફા તને દુલતી તલામ. તાતમાલો તું તોલી ગઈ મન અદવતે તું મેલી દઈ મન દુલતી તલામ, દુલતી તલામ. બે વફા તને દુલતી તલામ, દુલતી તલામ. તાતમાલો તું તોલી ગઈ મને અદવતે તું મેલી દઈ તને દુલતી તલામ, દુલતી તલામ. બે વફા તને દુલતી તલામ. એટલે આ તપાતીમાં એટલો બધો હલે છે.
એટલે આ તો કાલુ તાલું કઈ ખે ભાગો.
આ શું કરે હે ડુઓ? એ ડુઆ,
એ હાયો.
એ ખાઈને પાણી વારવા જાવ ને, કેટલી વાર લગાડી.
હા, તને તો તારા છોકરાની જ ઉપાધિ થતી હશે, તને મારી ઉપાધિ કઈ થતી જ નથી.
એ ઈ હેને એને ભરખું બોલતાય ના આવડતું તોય બિચારા પાણી વારવા કાઢ્યો. જો આ પાછો આયો.
આ તોતલો હલકું કામ જ નહીં કરતો હોય.
અરે બાપા, અહીંયા તાલું તાલું કઈ આવડું મોટું જનાવર હતું.
તારો બાપુ હવાનો ના કવારું, મને કઈ જનાવર દેખાણું નહીં.
અરે બા, હું ના જવાનો પાણી વાળવા, અહીંયા તાલું તાલું જનાવર હતું.
હે એ ડુઆ કઈ કહે છે તેરે છોકરો કે ખોટું ન બોલે.
તો હાલ જોવા જાશો?
એ જોવા જાવું હે?
હા હાલ તો.
એ હાલ બેટા જોવા જાવું હે.
તમે જાઓ, હું ના તો મને બીક લાગે.
તું અમને દેખાડ તો ખરા.
હાલો.
હા હાલો હાલો.
ડોશી અને પાણી નહીં વારવું હોય ને એટલે બહાના દેખાડતો હોય છે બધાય.
હા ઓ ડુઆ.
ના બા, અહીંયા તાલું તાલું આવડું મોટું ભૂત જેવું હતું કાંઈ.
હે
હા,
હું હવાનો ના કવારું, મને ક્યાંય નો દેખાણું.
આ ઓ ડુઆ, આ હેને ખોટું જ બોલતો હોય છે, એને પાણી નો વારવું હોય ને એટલે ખોટા ઢોંગ કરે હે.
હા, આ તોતડાના હું લગન કરાવે આમાં.
હા
તો બાપા તમે હાલો એટલે તમને દેતાલું.
હા તે હાલ.
હાલો.
હાલો હાલો.
હાલ ને કેટલું બધું મોડું થઈ ગયું, બાપા ખારા થશે. લે ઓલા કાં થોડા છે? એ બાપા, આ ઉઘાડા પગે ધોળા ધોળ છે જાવ હો?
હા બેટા, આ તોતડાને કપામાં પાણી વારવા મોકલ્યો તો તે અહીંયા કઈ કારું કારું ભરી ગયો ને તે ઓળીએ બોલાવા આવ્યો તો.
એ ના રે ના, એ કાંઈ હોય નહીં હવે.
એવું
તો આ ખોટું બોલતો હોય છે, પાણી નું વારું હોય ને એટલે.
હાલ ને મારો દીકરો હારે હાર તું તે જોતા આવી.
હાસુ છે?
હા
એ કેવડું હતું?
આવડું મોટું હતું તાલું તાલું એ તપામાં.
લે એવડું મોટું હતું.
હા,
<laughs> ના રે ના, હવે તાર પાણી નું વારું એટલે કરે ને એવું.
એટલે હાલો તમને દેતાલું.
હે જાવું આપણે?
હા,
કૂતરો હશે બેઠો કાળો કાળો.
એ તૂટલો નતો, આવડું મોટું હતું તાલું તાલું કઈ.
હે તો હાલો અમારે આવું જોવા.
હા, મારે મોએ ધોલ્યું તું. હાલો.
હાલ
હાલો,
હવે ખોટું બોલતો હોય છે હવે.
મને કઈ દીકરા ખબર નથી, આ શું બોલતો ખોટું બોલતો હોય.
એ તમે કોઈ દી વાવા સાંભળે કે આપડા અહીંયા જનાવર આવે છે?
મેં કોઈ દી નથી એવા વાવણ સાંભળ્યા, પણ આ તોતડાને પાણી વારવા થઈ ગયો ને તો હા હા લઈને આવ્યો છે એવું કઈ.
આ ક્યાં જનાવર હતું?
જનાવર આયા હતું જો, આના જેવું જ હતું તાલું તાલું.
એના જેવું કા <laughs> એ કાકડી તમે ભાવી છે?
હા,
હા
તો કોઈ કાકડી છોરો વાળું હશે હવે.
હા એવું કઈ હશે.
એટલે કાકડી તોડવા વાળું નતું, આના જેવું જ હતું અસલ તાલું તાલું.
તો
આવા વાલ હતા તાલા તાલા અહીંયા.
હાલો અંદર છે, હાલ
હાલો તો જોવા જવું હે.
હાલો.
હાલ આગળ છે તે ભાઈ હતું ને આગળ હાલ હાલ.
હા, મેં ભાઈલું તું, મને બીક લાગે.
તો હું હાલ હાલ.
હાલો.
એ ભાગો.
આ બાપા, ઉભા રહો, ઉભા રહો, પાછા આવો. એ મોટું જનાવર તો પાછું વહી ગયું.
હા, મારો દીકરો મારા કપામાં જ જાય અને પાણી આલે કપા બધો ભરી જાય છે.
અને શું હતું ખબર છે?
શું હતું?
એ ઓલા ટીવીમાં મોટો કિંગ કોંગ નથી, ગોરીલો હતો?
હા.
હા, ઈ હતો હવે.
મારો દીકરો તો હાલો ને મારા હારે મોટર બંધ કરવા.
ના રે ના, અમે કાંઈ નથી આવવાના. એ આને કાઢ.
જાય તોતડા, મોટર બંધ કરતો આય.
હા, હું નથી આવવાનો બા, આને કયો મા બાપાને.
ત્યાં મોટર ગઈ માય, હાલો હવે હેને ગામમાં જઈ અને માણાને બોલાવીને આવીએ.
હાલો.
હું તમને શું કહું?
હું?
એ કા સાહેબને ફોન કરશો અને મોટું જબરું પિંજરું લઈને આવે ને પકડી જાય ત્યાં સુધી વાડીએ ન આવતા, નકર તમને એક દિન ઉપાડી જશે ને તો ખાઈ જશે.
હા. હા, ઈ મારો દીકરો તારી વાત સાચી હો.
હા, હાલો ગામમાં હાથે ધ્યાન તો કરી દે.
હાલો.
હાલો હાલો.
હા, હાલો હાલો.